અમરેલીમાં સિંહે ખેત મજૂર પર હુમલો કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. વિઠ્ઠલપુર ગામની સીમમાં સિંહે હુમલો કર્યો તો વાડીમાં પાણી વાળવા જતા સિંહ ઓચિંતા સામે આવી જતા હુમલો કરી કાઢવામાં આવ્યો. તો ઘાયલ ખેત મજૂરને અમરેલી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. સ્થાનિક અન્ય મજૂરો દ્વારા બૂમાબૂમ કરતા મજૂરને સિંહના કબજામાંથી છોડાવવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી આવી સ્કેનિંગની કામગીરી હાથ ધરી છે. સિંહને પકડવા માટે પાંજરા મૂકવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, સિંહનો હુમલો ખેત મજૂર પર જોવા મળ્યો, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ, શું અપડેટ?
બિલકુલ કોમલ, જે રીતે ચિંતાજનક રીતે સિંહ અને દીપડાના માનવ પરના જે ઘટના છે, હુમલાની ઘટનાઓ છે, એમાં સતત વધારો થઈ રહ્યો છે. વધુ એક ઘટનામાં વિઠ્ઠલપુર ગામે ખેત મજૂર પર ધોળા દિવસે સિંહે હુમલો કર્યો છે, જેમાં જે ખેત મજૂર છે ગંભીર રીતે ઘાયલ થયો છે. પરંતુ સદભાગ્યે આસપાસના મજૂરો ત્યાં પહોંચી જતા સિંહને ભગાડવામાં સફળતા મળી હતી અને આ મજૂરનો જીવ બચી ગયો છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી અમરેલી જિલ્લાના વિવિધ ગામડાઓમાં સતત આ પ્રકારની ઘટનાઓએ લોકોમાં પણ ડર ફેલાયો છે. અત્યારે હાલ જે વિઠ્ઠલપુર ગામમાં ઘટના બની છે તેને પગલે વન વિભાગ એલર્ટ થયું છે અને હુમલો કરનાર સિંહને પકડી પાડવા માટે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કોમલ.
જી રાજન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. જૂનાગઢમાં સિમેન્ટની ફેક્ટરીમાં સિંહ ઘૂસ્યા તો પાતાપુર સીમ વિસ્તારની આ ઘટના સામે આવી છે. શ્વાન પાછળ સિંહ ફેક્ટરી સુધી આવી ચડ્યા હતા અને એક સિંહ ગેટથી અંદર ઘૂસ્યો તો બીજો સિંહ દિવાલ પર ચડ્યો હતો. અવારનવાર ફેક્ટરી પાસેથી સિંહો પસાર થાય છે તો પહેલીવાર ફેક્ટરીના પટાંગણમાં સિંહો ઘૂસતા હવે ભયનો માહોલ સર્જાઈ ગયો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો શ્વાન પાછળ આ જે સિંહો છે તે ફેક્ટરીમાં ઘૂસી આવ્યા હતા તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જ્યાં એક સિંહ ગેટથી અંદર તરફ આવે છે અને ત્યારે બીજો સિંહ દિવાલ પર ચડેલો જોવા મળે છે. સુરતમાં કોબરા સાપના ડંખથી બે વર્ષના બાળકનું મોત નીપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે. ઈચ્છાપુર વિસ્તારના ભાટપોર ગામની આ ઘટના સામે આવી છે. ઘરની બહાર રમતા બાળકને સાપ કરડી ગયો હતો. સાપે બાળકને ડંખ મારતા બૂમાબૂમ કરવા લાગ્યો તો બાળકને હોસ્પિટલ ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કર્યો. ગ્રામજનોએ ઘટના સ્થળેથી કોબરા સાપનું રેસ્ક્યુ કર્યું. ઘટનાના પગલે સમગ્ર ગામમાં શોકનો માહોલ સર્જાઈ ગયો છે. વડોદરામાં પ્રતિબંધિત સમય હોવા છતાં શહેરમાં ભારદારી વાહનો બેરોકટોક દોડી રહ્યા છે, ત્યારે ખિસકોલી સર્કલ અને અક્ષર ચોક વિસ્તારમાં ભારદારી વાહનોનો ત્રાસ સૌથી વધુ છે. આ દ્રશ્યો ખુદ ટ્રાફિક પોલીસની હાજરીમાં સર્જાઈ રહ્યા છે, ત્યારે નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓને આ જોવા નથી મળતું, તેવા સવાલ ઉદ્ભવી રહ્યા છે.
ખાખી કપડાવાળો પોલીસ હાજર રહેવો જોઈએ, સાથે નહીં નથી, બરાબર છે. આડેધડ બધાના ચલણો કપાય છે, ત્યારે કોણ પૂછે છે એને?
ડમ્બર ચાલકો આટલી સ્પીડમાં જાય છે તો સામેવાળાને ઉઠાઈને જાય છે. અને મારે જોડે બી એક વખત એવું થયું હતું સુસન પર કે મને બી એકવાર ટોકવાન, પછી મેં ગાડી એકદમ સાઈડમાં લીધી. એટલે આ પોલીસ કમિશનર સાહેબે એનું ઉપર ધ્યાન રાખવું જોઈએ.
હું દરરોજ અહીંયાથી જ નોકરી જાઉં છું. આ એટલા મોટા ચાર રસ્તા છે, પણ અહીંયા સિગ્નલ નથી. અહીંયા આગળ એટલી બધી નજીકમાં સ્કૂલો આવેલી છે કે જેને લીધે થઈને આ ડમ્પરો જતા હોય, અમે દરરોજ સવાર સાંજ જોતા હોય છે. તો અમારી તો સરકારને એક અપીલ છે કે અહીંયા આગળ આટલા મોટા ચાર રસ્તા ઉપર એક્સિડન્ટ થાય છે, દરરોજ પાંચ દિવસથી થઈ રહ્યા છે, એ પહેલાં જ ચાર રસ્તા ઉપર સિગ્નલ મૂકવા જરૂરી છે.
अभी डंपर क्यों लेके आए? ये प्रतिबंधित समय है, शहर में कैसे लेके आए आप डंपर?
हमको बताया नहीं सर कोई।
अच्छा, पुलिस रोकती तो पुलिस रोकती नहीं आपको?
हाँ, अभी तो नहीं रोका सर, अभी पहला बार ही आ रहा हूँ मैं।
कि कोई ने नहीं रोका? कहाँ से कहाँ जा रहे हो?
इधर भैली से।
हाँ, भाईली से कहाँ जा रहे हो?
भैली। इधर मांजलपुर।
तो पूरा सिटी में से होके जाओगे?
इधर से सर, ये सामने वाला।
तो यहाँ पे एक बजे से पहले तो आप गाड़ी चला सकते नहीं हो, तो क्यों लेके जा रहे हो?
हमको सर प्लान में बताया नहीं, मैं लेके आ गया।
જે જે લોકોએ પરમિશન નથી લીધી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અને પરમિશન વગરના વાહનો છે તેમાં આ વર્ષ દરમિયાન લગભગ સત્તરસો જેટલા ઈ ચલણ આપ્યા છે અને ટોટલ બે હજાર જેટલા વાહનો ડિટેન કર્યા છે.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસના પાપે જે ભારદારી વાહન ચાલકો છે તેઓ બેફામ બન્યા છે, જેનો જીવતો જાગતો પુરાવો જે છે તે અત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છે. ખિસકોલી સર્કલ પાસેના દ્રશ્યો છે અને ખિસકોલી સર્કલ પાસે જોઈ શકાય છે કે જાહેરનામાનો ભંગ કરીને આજે ભારદારી વાહન ચાલકો છે તેઓ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો એટલા માટે બતાવવા પડી રહ્યા છે કે વડોદરા શહેરમાં છેલ્લા પાંચ દિવસ દરમિયાન ચારથી વધુ અકસ્માતની ઘટના બની અને એમાં પાંચથી વધુ લોકોએ જે છે તે પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે ચોક્કસથી વડોદરા શહેર ટ્રાફિક પોલીસને માત્ર ને માત્ર ભરણ લેવામાં રસ હોય તેમ લાગી રહ્યું છે. આજે ટ્રાફિક પોલીસ છે તે મૂક પ્રેક્ષક બનીને તમાશો જોતી હોય છે. એટલે ટૂંકમાં કહીએ તો વડોદરા શહેરમાં જે ટ્રાફિક પોલીસ અને ભારદારી વાહનના જે ચાલકો છે, એટલે કે માલિકો છે, તેમની સાંઠગાંઠ જે છે તે ખુલ્લી પડી ગઈ છે. ટ્રાફિકના જમાદાર સામે ઊભા છે, પરંતુ ટ્રાફિકના જમાદારને આજે ભારદારી વાહન ચાલકો છે કે જેઓ જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે તેમની સામે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં રસ ના હોય તેમ લાગી રહ્યું છે. એટલે ટૂંકમાં કહીએ તો વડોદરા શહેર ટ્રાફિક પોલીસના પાપે અને ભારદારી વાહનોના પાપે નિર્દોષ લોકોના જીવ જે છે તે અત્યારે ભગવાન ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. Hardik Dixit, News eighteen Gujarati, Vadodara.